બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ પહેલા સેમીફાઇનલ એવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આ વર્ષના અંતમાં યોજાઈ શકે છે. પંચાયત વિભાગ અને ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની તૈયારીઓ ઝડપથી શરૂ કરી દીધી છે. તો હવે સત્તાધારી બીજેપીમાં શક્યતા લાગી રહી છે કે વર્તમાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વમાં જ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લડાશે. સાથે જ બીજેપીનું દિલ્હી આલાકમાન એવું માની રહ્યું છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વમાં લડાય. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. આ વર્ષના અંતમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, ત્યારે સત્તાધારી બીજેપીમાં શક્યતા છે કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વમાં જ લડાશે. દિલ્હીનું બીજેપી હાઈકમાન્ડની ઈચ્છા છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના આ બેવની જોડીના નેતૃત્વમાં લડાય. આનું એક કારણ એ પણ છે કે બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર થવા સાથે જ ગુજરાતમાં બીજેપીમાં પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થવાની સંભાવના છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને સમય ખૂબ હવે ઓછો રહી ગયો છે, તેને લઈને હવે બીજેપીમાં નેતૃત્વ પરિવર્તનની શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે. તાજેતરમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વચ્ચે બેઠક યોજાઈ હતી. આનું એક બીજું કારણ એ પણ છે કે ઓબીસી અનામતને લઈને અને રોટેશન જે જાહેર કરવાનું છે તેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, પરંતુ આ પ્રક્રિયા પૂરી થતા હજુ એક મહિનો એક મહિના જેટલો સમય લાગી શકે છે. આ ઉપરાંત જે નવી નગરપાલિકાઓ જાહેર થઈ છે, જેના સીમાંકન નક્કી કરવામાં આવી રહ્યા છે, તેની પાછળ પણ હજુ એક મહિના જેટલો સમય થઈ શકે છે. વોર્ડ નક્કી કરવામાં આવ્યા છે, તેર વોર્ડ રહેશે, તેના આધારે બાવન બેઠકો દરેક નવી મહાનગરપાલિકા જે રચવામાં આવી છે તેમાં આપવામાં આવશે, પરંતુ નવા સીમાંકનને નિશ્ચિત કરવામાં હજુ મહિના જેટલો સમય લાગી શકે છે. આ સાથે જ એક જિલ્લો એટલે કે બનાસકાંઠાનું વિભાજન થયું છે, ત્યાં પણ સીમાંકનની પ્રક્રિયા ચાલી રહી છે અને ત્યાં નવા તાલુકા અને તાલુકા પંચાયતની બેઠકો એ જ રીતે બંને જિલ્લા, જે જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો જે થરાદ જિલ્લો છે એ જિલ્લામાં સીમાંકનની પ્રક્રિયા ચાલી રહી છે, એમાં પણ એટલો સમય લાગી શકે છે. જો એક મહિનાનો સમય આ પ્રક્રિયામાં જાય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વમાં જ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લડવામાં આવશે. હવે વાત કરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે સરકારે શું તૈયારીઓ શરૂ કરી દીધી છે, તો સત્તર મહાનગરપાલિકા, એકસો ઓગણપચાસ નગરપાલિકા અને તેત્રીસ જિલ્લા પંચાયતની ચૂંટણીની તૈયારીઓ સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તેત્રીસ જિલ્લા પંચાયતમાંથી સત્તર અને સત્તાણું તાલુકા પંચાયત માટે નોટિફિકેશન જાહેર જાહેર કરી દેવામાં આવ્યા છે. રાજ્યમાં પ્રથમવાર સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેથી પંચાયત વિભાગે નવેસરથી બેઠક અને અનામત ફાળવણી કરી રાજ્ય ચૂંટણી આયોગને જિલ્લા અને તાલુકા પંચાયતોના નોટિફિકેશન સોંપી દીધા છે. નવેસરથી અનામતને આધારે થયેલી બેઠકોની ફાળવણીમાં આદિવાસી બહુમતી ધરાવતા પેસા એક્ટ હેઠળ રહેલા જિલ્લામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી વર્ગો માટે અનામતનું ધોરણ પચાસ ટકાથી વધારે રહ્યું છે. પેસા એક્ટનો અમલ ધરાવતા ડાંગ, નર્મદા અને તાપીમાં એક પણ બેઠક સામાન્ય હવે નહીં રહે. ત્રણ પૈકી ડાંગમાં માત્ર એક જ બેઠક એસસી અનામત છે, જ્યારે બાકીની તમામ સત્તર બેઠક એસટી રિઝર્વ રહેશે. તો હવે સૌરાષ્ટ્રના બોટાદ અને જામનગર જેવા જિલ્લામાં પણ એસટી માટે એક એક બેઠક અનામત રાખવામાં આવશે. તો ચાલુ વર્ષે ગુજરાતની એક સાથે નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો સરકારે દરજ્જો આપી દીધો છે અને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું છે કે એક સાથે આટલી પાલિકાને મન મનપાનો દરજ્જો આપવામાં આવ્યો છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ સરકારે આ જાહેરાત કરી હતી અને ગુજરાતમાં અગાઉ આઠ મહાનગરપાલિકા હતી અને હવે તેની સંખ્યા વધીને સત્તર થઈ ગઈ છે. નવી મનપાઓમાં તેર વોર્ડ અને બાવન બેઠકની શક્યતા સેવાઈ રહી છે. આમ ગુજરાત સરકારે અને જે એના જે વિભાગો છે તેમણે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આ બાબતે તમારો શું મંતવ્ય છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.